KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર બાલાજી કંપનીનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો ફોર વ્હીલ ટ્રેલર, આ ટ્રેલર મિત્રો ઈસ્માઈલભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકવીસ ઇંચની તમને ટ્રેલરમાં ઊંચાઈ જોવા મળશે. બાકી સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ટ્રેલરનું ચોખ્ખું છે, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે ટ્રેલરમાં. ટાયરની વાત કરું તો મિત્રો એકદમ કંપની કટ મિત્રો સારા કન્ડિશનમાં તમને ટ્રેલરના ટાયર જોવા મળશે. બાકી હેવી બનાવટનું ટ્રેલર છે. ટોટલ જવાબદારી સાથે ઈસ્માઈલભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો બે લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે વંથલી, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો આખા, એટલે કે તમને આ ટ્રેલર આખા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઈસ્માઈલભાઈ નામ અને નવ્વાણું બે એકતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.